મારી શાળાના આચાર્ય સાહેબ, માનનીય શિક્ષકો, વાલા ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, હું તમને 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણે આવી જ એક જિંદગીના સ્મરણો સિંચવા છે, જે આંધીઓમાં પણ એવી ખુમારીથી જીવ્યા કે આજે પણ એની બુલંદીઓ વર્તાય છે. આજે પણ આકાશમાં ધ્રુવના તારાની માફક અવિચળ છે. એક આદર્શ વ્યક્તિત્વ, વ્યસન મુક્તિના પ્રણેતા, લોકસેવક, સામાજિક ક્રાંતિના જનક એવા અગણિત વિશેષણોથી નવાજીએ તો સમય ઓછો પડે અને શબ્દ ટૂંકા પડે એવું અમૂલ્ય રત્ન એટલે સંત શ્રી સદારામ બાપા. સદારામ બાપુનો જન્મ ટોટાણા ગામે મોહનજી અને લાખુબેનના ઘરે થયો હતો. તેમણે નાનપણમાં જ ગૃહસ્થ જીવનનો ત્યાગ કર્યો અને સમાજની સેવા કરવાનો નિર્ણય કર્યો. બાપુએ ઠાકોર સમાજ માટે ગામે ગામ વ્યસન મુક્તિ અને શિક્ષણનો પ્રચાર કર્યો અને અનેક લોકોને યોગ્ય માર્ગ દેખાડ્યો. ટોટાણા ગામમાં સેવા આશ્રમ સ્થાપી દરેક સમાજના લોકોની સેવા કરતા હતા. ઉત્તર ગુજરાતનું ટોટાણા ગામ એ એમની જન્મ અને કર્મભૂમિ છે. 6 મહિનાની કાચી ઉંમરે પિતા મોહનજીની છત્રછાયા ગુમાવી, પણ ગુણિયલ અને સંસ્કારી માતા લખુબાના હાથે એમનો ઉછેર થયો. પેટીયું રળવા મામા સાથે સિદ્ધપુરની વાટ પકડી, પણ તે ફાવટ ના આવતા અમદાવાદ, બાવળા અને વડોદરા સુધી લાંબા થયા. મિલ મજૂર તરીકે તનતોડ મજૂરી કરી, પણ આત્માને સંતોષ ન થયો. પોતાની જ નજર સામે ભૂખ, તરસ અને વ્યસનોમાં સબરતો સમાજ જોઈ અંદરથી હચમચી ગયા અને મૂછનો દોરો ફૂટે એ પહેલા જ વૈરાગની વાટ પકડી. સામાજિક ઉત્થાન અને વિકાસનો મનોમન સંકલ્પ કર્યો અને એને સાકાર કરવા ભારતભરના તીર્થાટનો કરી આત્મજ્ઞાન મેળવ્યું, જેના પરિણામ સ્વરૂપ ભગવું ધારણ કર્યા વગર પણ સવાયા સંત તરીકે પૂજાવા લાગ્યા. જિંદગી હર બેબસી પર મુસ્કુરાતી और कहती है, જિંદગી હર બેબસી પર મુસ્કુરાતી और कहती है, अगर आज खुद पर भरोसा करेंगे तो कल सब तुझ पर भरोसा करेंगे, अगर आज खुद પર ભરોસા કરેંગે તો કલ સબ તુજ પર ભરોસા કરેંગે. એ કહેવત સાચી કરનાર એવા સંત શ્રી સદારામ બાપા રૂઢિ રિવાજો, ખોટી માન્યતાઓ અને વ્યસનોમાં સબરતા સમાજને રામ નામનો ગેબી મંત્ર આપ્યો. ગામડે ગામડે અને શેરીએ શેરીએ સદારામ બાપાના ભજન થવા લાગ્યા. દૂર સુદૂરથી લોકો એમની ભજન મંડળીમાં ઉમટી પડતા અને પડ્યો બોલ ઝીલી લેતા. જોત જોતામાં હજારો અનુયાયીઓ જોડાઈ ગયા અને બાપાનો વ્યાપ વિસ્તાર વધવા લાગ્યો. જે ગામ કે શેરી દારૂ છોડવાનો સંકલ્પ કરે ત્યાં જ હરી ઉતારો કરવો એવો બાપાનો પ્રણ હતો. દારૂનું દૂષણ બંધ કરાવવા બાપાએ ક્યારેય સરકાર કે પોલીસ સાથે માથાકૂટ કરી નથી. તેમ છતાં લાખો લોકોએ સ્વયંભૂ દારૂ છોડ્યો એ બાપાની સૌથી મોટી સામાજિક ક્રાંતિ કહી શકાય. સદારામ બાપા જન્મથી જ કોમવાદના પ્રખર વિરોધી છે અને એટલે જ અઢારે આલમનો પ્રેમ મેળવી શક્યા છે. કેટલાય મુસ્લિમ બિરાદરો પણ એમના ભક્ત છે. ઠાકોર સમાજની સાથે સાથે નાની મોટી કેટલીય જ્ઞાતિઓના દૂષણો બાપાએ દૂર કર્યા છે અને એમના કુટુંબોમાં સંસ્કારોના અજવાળા પાથર્યા છે. સામાજિક પછાત ગણાતા વિસ્તારને બાપાએ ખરા અર્થમાં નંદનવન બનાવ્યો છે.
કાંકરેજ તાલુકાના ટોટાણા આશ્રમે સંતો, મહંતો અને પરિવારની વચ્ચે સદારામ બાપાને અગ્નિદાહ આપવામાં આવ્યો. આપણે જેમના નિર્મળ આશીર્વાદ મેળવ્યા છીએ અને ગુજરાત સરકારે જેમને ગુજરાત ગરિમા એવોર્ડથી વિભૂષિત કર્યા છે, એવા સવાયા સંત સદારામ બાપા આજે આપણી વચ્ચે રહ્યા નથી, ત્યારે નિર્મળ આખાની શ્રાદ્ધિ પૂરી કરી સાનામાના સ્વર્ગે સંચરી ગયા અને આ સંત ટોટાણા પંથકમાં લોકહૈયે માતર બની પૂજાઈ ગયા. હવે તો એમના પવિત્ર કર્મોની સુવાસ ગુજરાતના સીમાડા વટાવી ભારતભરમાં પ્રસરી ચૂકી છે અને એટલે જ વડાપ્રધાનથી માંડી વટે માર્ગ સુધીનો માનવ સમુદાય એમના આશીર્વાદ લઈ ધન્ય બન્યો છે. સ્મરણીય સંત સદારામ બાપાના દિવ્ય આત્માને કોટી કોટી વંદન. બોલો સદારામ બાપાની.